નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે અમુક ટાઈમથી ઘણા બધા મિત્રોની અમુક ટાઈપની કોમેન્ટ આવે છે કે પરેશભાઈ, તમે વરસાદની આગાહી કરો છો, તમે તાપમાનની આગાહી કરો છો અને તમારી આગાહી પણ સચોટ સો ટકા સાચી પડે છે, તો આ કયા આધારે કરો છો, કેવી રીતે કરો છો, એવું ઘણા બધા મિત્રો જાણવા માગે છે. તો આજે આપણે એ વાતની થોડીક ક્લિયરિટી કરવાની છે. પણ સૌપ્રથમ આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય લોકો સુધી આ એક માહિતી પહોંચી શકે. હવે મિત્રો, વરસાદની આગાહી લગભગ હું આઠ દસ વર્ષથી કરું છું, જેની અંદર શરૂઆતમાં મેં વોટ્સએપ ગ્રુપ, ફેસબુક અને પ્રિન્ટ છાપી અને પ્રિન્ટ પણ ઘણા બધા લોકોને બાટીને વરસાદની આગાહી કરતો હતો, ઘણાને મૌખિક કહેતો હતો. અને આ રીતે લગભગ મેં આઠ દસ વર્ષથી હું આગાહી કરતો આવું છું. પણ ગયા વર્ષથી એટલે કે બે હજાર અઢારનું જે કાર્યક્રમ હતો એ મેં યુટ્યુબ પર મૂકીને આ શરૂઆત કરી હતી. અને આની અંદર પણ ઘણા બધા મારું જે ગ્રુપ સર્કલ હતું, મિત્ર સર્કલ હતા, એ વર્ષોથી મારી આગાહી જોતા હતા અને એ લોકોને એવું હતું કે પરેશભાઈ, તમારી આગાહી સચોટ અને પરફેક્ટ સાબિત થાય છે, તો તમે યુટ્યુબની અંદર વિડીયો બનાવીને અપલોડ કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી આપનો મેસેજ પહોંચી શકે અને વધુમાં વધુ ખેડૂતોને ખ્યાલ આવી શકે કે ભાઈ આ તારીખે વરસાદ થવાનો છે, આ તારીખે આવું તાપમાન થવાનું છે, જેથી એક લોકો પોતાના આયોજન વ્યવસ્થિત રીતે કરી શકે. એટલા માટે મેં યુટ્યુબ ઉપર આ ચેનલ બનાવીને આપ સુધી એક કાર્યક્રમ પહોંચાડવાની કોશિશ કરી છે. અને એની અંદર પણ આપણે ખાસ કરીને વેધરને લગતા જ વધુ પડતા કાર્યક્રમ આપીએ છીએ. અને બાકી મારો સબ્જેક્ટ જે મેન છે એગ્રીકલ્ચરને લગતો, તો એગ્રીકલ્ચરને લગતા વ્યવસાયની સાથે પણ હું લગભગ પંદર સત્તર વર્ષથી જોડાયેલો છું, એટલે ખેતીની માહિતી પણ આપને વ્યવસ્થિત રીતે આપવાની કોશિશ કરું છું, જેથી કરીને ખેડૂતને કંઈક સાચી માહિતી મળે અને ખેડૂત આગળ આવતા હોય તેવા હંમેશા મારા પ્રયત્ન રહે છે. અને હું પણ એક ખેડૂતના ઘરમાં જન્મ લીધો છે, એટલે હું આ વસ્તુને સમજી શકું છું કે ભાઈ ખેડૂતની સમસ્યા શું હોય છે અને ખેડૂત કઈ કઈ જગ્યાએ છેતરાય છે અને કઈ કઈ જગ્યાએ તેને મુસીબતનો સામનો કરવો પડે છે. એટલા માટે આ ખેડૂત માટે જ ખાસ આપણે મહેનત કરતા રહીએ છીએ. અને હવે વરસાદની આગાહીની વાત છે તો ઘણા બધા મિત્રો જે જ્યોતિષની આવી બધી ઘણી બધી મારા ઉપર વાત કરતા હતા કોમેન્ટની અંદર, એના વિશે હું ખાસ કહી દઉં છું કે કોઈ પણ જાતનું જ્યોતિષની બાબતની વાત કરવા જઈએ તો હું ખુદ જ્યોતિષ બાબતે માનતો નથી. પછી સત્ય કે અસત્ય એ શું હોય મને ખબર નથી, પણ હું એવું મારું અંગત રીતે માનું છું કે જ્યોતિષ જેવું આ દુનિયામાં કોઈ અસ્તિત્વ નથી, માત્ર ને માત્ર એક ઢોંગ છે. પણ હા, હું જે આગાહી કરું છું તે ખગોળ વિજ્ઞાનના આધારે કરું છું કે જે આપણે ઋષિમુનિઓના વખતમાં ગુરુકુળો ચાલતા હતા. અને ખાસ કરીને તમે જોવા જાઓ તો જે વિક્રમ રાજા વિક્રમાદિત્ય જ્યારે ભારતના રાજા હતા આજથી બે હજાર વર્ષ પહેલાં, વધારે પહેલાં, કે ત્યારે રાજા વિક્રમાદિત્યએ એના યુનિવર્સિટીઓ સ્થાપી હતી અને એની યુનિવર્સિટીની અંદર લગભગ ઘણા બધા ખગોળશાસ્ત્રીઓ હતા કે જે ખગોળશાસ્ત્રના આધારે એ લોકોએ આખું આપણું જે ગુજરાતી કેલેન્ડર છે એમાં પણ ઘણા બધા ફેરફારો કરી અને ગ્રહ નક્ષત્રની ચાલ અને જે કંઈ આખું આપણા આભામંડળનું જે રચના છે તેનું વ્યવસ્થિત સમજાવ્યું હતું. અને એના ઉપરથી જ આપણા ગુજરાતી કેલેન્ડરને આપણે વિક્રમ સંવત કહેવામાં આવે છે. એ રાજા વિક્રમ આદિત્ય દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું આજથી બે હજાર વર્ષ પહેલાં.
અને એના જે અભ્યાસક્રમ હતા એ અભ્યાસક્રમ જે અભ્યાસમાંથી નીકળી ગયા છે. કોઈ પણ યુનિવર્સિટી એ અભ્યાસક્રમને લાગુ કરતી નથી, પણ એ અભ્યાસક્રમના આધારે કોઈ પણ વ્યક્તિ આજે પણ ખગોળશાસ્ત્રી બની શકે છે. અને એની અંદરથી જે દર્શાવ્યું છે તે મુજબ કે જે સૂર્ય, પૃથ્વી અને બીજા અન્ય ગ્રહ છે તે કઈ રીતે ચાલે છે, અને ખાસ કરીને કેલેન્ડરમાં જોવા જાઓ તો આપણે ગુજરાતી તારીખો છે અને એના જે ચોઘડિયા હોય, વાર તિથિ હોય અને નક્ષત્રો હોય, આ બધાની ચાલ જોતા લગભગ સૂર્ય, ચંદ્ર અને બીજા અન્ય ગ્રહોની પણ તમને સ્થિતિ ખ્યાલ આવી જતો હોય અને આ સ્થિતિને કારણે જે વાતાવરણ સર્જાતું હોય એને હિસાબે પણ થોડોક તમે અંદાજ લગાવી શકો છો. અને બીજા નંબરમાં જે આપણે ચોમાસાની રિંગ છે તે આદોબાર, નિકોબાર ટાપુ, લક્ષદ્વીપ ટાપુ થઈ અને કેરળમાં પહેલી વખત એન્ટર કરે છે અને કેરળમાં એન્ટર કરે એ રિંગ પછી મહારાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, રાજસ્થાન અને છેક હિમાલય સુધી રિંગ જાય છે. એક પ્રકારની કાલ્પનિક રિંગ છે અને એ રિંગ હિમાલયના આંટો ફરી અને ફરી પાછી પશ્ચિમ બંગાળ અને કર્ણાટક થઈ અને ફરી પાછી કેરળ થઈને લક્ષદ્વીપ ટાપુ તરફ જાય ત્યારે એક ચોમાસાનો રાઉન્ડ પૂરો થતો હોય છે. અને એ રિંગની અંદર જે કાલ્પનિક રિંગ છે એની અંદર કેટલો ભેજ હોય છે, કેટલું પ્રમાણનું ટેમ્પરેચર હોય છે, આ બધું પણ એક માપવાનું હોય છે. આને એક તમે યંત્રોથી પણ માપી શકો છો. આના પણ અત્યારે હાલમાં ઉપકરણો છે અને અમુક ઉપકરણો ન હોય તો એના તમારે એસેમ્બલ દેશી આપણે ઘરે આપણી રીતે પણ બનાવવા પડતા હોય છે. આવી બધી તૈયારીઓ કરીને આ તમે રિંગનો ભેજ માપીને પણ આગાહી કરી શકો છો. અને એનાથી પણ ઘણું બધું વિશેષ ટેકનોલોજીના મારફતે આપણે ઉપગ્રહ તસવીરો જે લઈએ છીએ કે જે હવામાન ખાતાનો કલ્પના વન નામનો એક ઉપગ્રહ છે, એની અંદરથી તમે ચોમાસા દરમિયાન એના જે ચિત્રો જોઈને પણ થોડુંક અનુમાન લગાવી શકો છો. આવા ઘણા બધા ટેકનોલોજીને કારણે વરસાદની આગાહી થઈ શકતી હોય, પણ જ્યોતિષ જેવું કોઈ વસ્તુ હોતી નથી. એટલે ખાસ હકીકત આ હતી. અને વિશેષ પણ અમે સમય મળશે ત્યારે એક સારો વીડિયો બનાવી અને આના વિશે સંપૂર્ણ માહિતી આપણે સમજાવવાની કોશિશ કરશું. વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો. ધન્યવાદ.